હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે ભાઈ અત્યારે સરસ મજાનું તમારું અમારા વ્લોગમાં. અને અત્યારે એટલી ફૂલ કોમેડી થઈ રહી છે ને, જોરદાર કોમેડી, હસી હસીને હવે છે ને આ દુખવા માંડ્યું છે. ચલો સાંભળો તમે બી. મેમ
मेरा फोन कहाँ है?
करके आपको देना है ना?
Translate in Gujarati.
आपके पास नहीं, મારો ફોન ક્યાં છે?
नहीं, आपको ही रखना है, रखना
મારો ફોન કયા છે? એ मैं बोल तो रही हूँ ना।
मैम को गुजराती नहीं आती है इसलिए.
पेपर लिखा है, मारो फोन કયા છે? મારો ફોન ક્યાં છે?
ક્યાં છે?
ફોન કયા છે?
ક્યાં છે?
देखो, क और य को जोड़ जॉइंट किया है, गुजराती वर्ड है ना, बहुत समझ अलग अलग नहीं है, वो दोनों साथ में।
ગુજરાતી गुजराती कैसे बोले?
નોન ગુજરાતી ગુજરાતી બોલે ને એટલે સાંભળવાની મજા આવે, પણ બાકી હજુ એ જ ચાલુ છે.
गुजराती
જો ડિસ્કસ, ફોન ખોવાઈ ગયો એમનો.
सर थे, नहीं तो मैं बताती कि गुजराती तुम कहाँ से बोलोगे।
प्रियंका मैम,
ગુજરાતી મુંહ સે બોલતે, મુંહ સે.
Hello, start learning basic phrases like hello, namaskar.
sir थे, नहीं तो मैं बताती कि तुमको गुजराती कहाँ से बोलना है। और
कौन सर है? अरे सर, फिर भी अपने कानों में કાનમાં પૂમડા નાખી દો એમ બોલો, કાનમાં પૂમડા નાખી દો.
अरविंद सर, तमु कानो
ભૂંગળા ભૂંગળા ને ભૂંગળા બધું થઈ ગયા. હા બોલ. હું નહીં, હું આજે ઘરે જવાની છું ધોળકા.
તો બાવળા તો જઈશ ને, તો બાવળા જઈ જાજે.
હા ઓકે. જો અમાર પાર્સલ જોડે જ હોય.
ગુજરાતી ભાષાનો અનર્થ કરો છો તમે.
મને સરસ ગુજરાતી બોલે છે. મને સરસ ગુજરાતી આવડે છે.
अपना इज्जत का सवाल खुद ही कर रही
તમને
હે
है, खुद ही इज्जत का सवाल।
નથી આવે. મને આવે, મને આવડે છે.
નહીં આતા હે તો ક્યા કરેગા કોઈ.
एक पेपर मेरे पास ही है ना, मैं लेने के लिए आती हूँ।
આવું જોયો, મજા આવી જાય. જેવા નવરા પડે ને બધા એટલે કંઈક ને કંઈક ચાલુ થઈ જાય ભાઈ.
મારાથી નથી બોલાતું હવે.
તું તું સતુ દાંત કાઢું છું. એ દાંત કાઢું છું.
હું દાંત કાઢતું નથી. આ ગુજરાતી બગડી જવાનું.
તમે ક્યાં જાઓ છો?
नहीं, सनम के साथ में कैसे रखना है?
આ ગુજરાતી બોલે છે તો આ હિન્દી બોલે છે.
सनम के साथ में
સિમ્પલ लिख દો.
કાહે સિમ્પલ લીખે છું?
આ હિન્દી બોલે.
તમે ઘૂમે જાઓ છો? જાઉં છું, જાઉં છું. તમે જાઉં છું, જાઉં છું, જાઉં છું, જાઉં છું, જાઉં છું.
આપણી જોડે નહીં જાના, નહીં જાના.
ના જાઉં છું? ઓકે.
નહીં જાઉં છું, નથી જવું.
બેસી જાઓ બેન, બેસી જાઓ તમે.
નથી. હવે મને બેઠું છું.
બેન બેસી જાઓ, બેન બેસી જાઓ શાંતિથી. એમાં એક મિસ્ટેક થઈ જાય. બસ. કાઠિયાવાડી આવડે છે?
મને નથી આવે છે.
કાઠિયાવાડી બોલજો, મજા આવશે.
કાઠિયાવાડી બોલું છું. તું બોલું છું.
શીખવાડો લો. શીખવાડો.
બંને બોલું છું.
એ પૂનમ મેમ, એ પૂનમ મેમ, ઓલા કે કાઠિયાવાડી છો તો કે હું હિન્દુ છું.
તું બી બોલું છું, બંને બી બોલું છું.
ઓલા બી હિન્દી હિન્દુ છે, પણ ગુજરાતીમાં કાઠિયાવાડી કાસ્ટ છે એ જ છે.
ના, કાઠિયાવાડી
કાવ્ય પંક્તિ પૂર્ણ કરો.
હા, હું છું ને, હું હિન્દુ છું.
બાપા,
છું.
બાર ગાવે બોલી બદલાય એવું કે ને, બાર ગાવે બોલી બદલાય.
કાવ્ય પંક્તિ પૂર્ણ કરો.
હા, બસ.
બોલી બોલી કેમ ગુજરાતી બોલીએ છીએ એવી રીતે બોલી એની અલગ અલગ બોલવાની આવે.
કાવ્ય પંક્તિ પૂર્ણ કરો.
મૈથિલી લોકો નહીં,
તળપદી હોય એવી રીતે.
સમજાવે જ બિચારાને બધા.
મિથિલાના લોકો મૈથિલી બોલે, બરાબર.
પાછી તળપદી હોય.
મજા આવી હો, પણ ફ્રેશ થઈ જવાય હો, આવું કંઈક નું કંઈક નવું આવે ને.
ભોજપુરી બોલે ક્લાસ में एक्टिविटी रहल, ठीक बा? हो गइल बा।
એ ભાઈ, ભોજપુરી ચાલુ થઈ હો એમની.
हो गइल बा, एगो बाकी बा, एडिटिंग होई, ओकरा बाद आगे पास होई।
એડિટિંગ कैसे करना?
ऐसे करम, ऐसे करम।
કઈ ખબર પડી હોય તો.
अरे हमार एक्टिविटी ना हो, हमारा लइकन के एक्टिविटी ऐसे हिल जाए।
ભોજપુરી ચાલુ થઈ જાય એમની.
अरे सुनो ना, एक बात बोली तो के हमारा सुनो ना, हमरा कमवा से खाली एसबीएम ना पूरा जिला हिलेला हो।
હા,
अब जहिया हिल गई तहिया देख लो, जहिया हिली तहिया बुलाई तो के आओ देखा हिलता।
આયા ભાભી.
हम गाना गाए हिलावेला तू लिपस्टिक।
જવાબ લખો.
लगावेलू डबल लिपस्टिक।
ઘરે આવીને જમી કરીને હવે છે ને થયા છીએ ફ્રી, અને અહીંયા આ બંને બેસી ગયા છે હવે જો ફોન જોવા માટે. બે ચશ્મીશ, એ ચશ્મીશ, એ ચશ્મીશ, શું ચશ્મા ચડાઈને મંડાણા છો બે ફોનમાં, અલગ અલગ ફોનમાં, બેના સેપરેટ. આમ જો
हमारा पूरा फोन है।
પૂરા ફોન.
हमारा ही।
હા હા, બહુ સારું તમ તાર, બહુ સારું હો, જોયા કરો. તો લક્ષુ, તે ગોગલ્સ કેમ પહેર્યા?
આ જવાનું છે એટલે.
બહાર જવાનું છે ફેમિલી ભાઈ, અમારે બહાર જવાનું છે. ક્યાં બહાર જવાનું છે?
ગામડે.
ગામડે જવાનું છે ભાઈ અમારે. અને કેમ જવાનું છે તને ખબર છે પાછું?
હા, મારા ટીચરના લગ્નમાં.
કેમ? લક્ષુભાઈ ના ટીચરના મેરેજ છે ફેમિલી. આમ તો જો કે આજે માંડવો છે અને આવતીકાલે જાન આવી રહી છે, એટલે ભાઈ જાય છે એમના ટીચરના મેરેજમાં. અને શનિ રવિ હતો એટલે કીધું મમ્મી ને પપ્પાને એમને પણ હવે ઈચ્છા હતી ગામડે, દિવાળીના વેકેશનમાં પણ આપણે નહોતા ગયા, રાત રોકાણા નહોતા, એટલે હવે એમને જવું છે. તો આજે ભાઈ અમે લોકો ઉપડી રહ્યા છીએ. ઓય લક્ષુ, ચલો ત્યારે જવું છે ને? ચલો. હવે છે ને અમે લોકો ગામડે આયા ને એ પછી સરસ મજાનું ફરીથી આપણે ઘર સાફ કરી દીધું છે ને અત્યારે હવે જો મમ્મી જઈ રહ્યા છે. મમ્મી, એ મમ્મી,
આ પાકી મૂકજો, પાકી રાખો, મૂકજો.
પાકીટ મને કે પાકીટ હરખું મૂકજો. આ તો શું લઈને જાઓ છો?
ભાઈ અમારા પહલી ભરાવા જાય છે, લગ્નમાં આયા છે.
જો પહલી ભરાવા લગનમાં જવું પડે ને.
અને મમ્મી છે ને અહીંયા જો આ ખાંડ ખાંડ એવું ખાંડ લઈને જાય છે.
અમારા ગામમાં આવો રિવાજ છે.
અને મેરેજ હોય ને એ આમાંથી ખોબો ભરીને ખાંડ લે અને મતલબ બધાય જાય અને પસલી ભરાવા જાય. મમ્મી ઉતાવળમાં છે એટલે ગયા, અત્યારે બધા બૈરા જાય છે એટલા માટે. તો પચાસ રૂપિયા લઈ ગયા. કાઢતા હતા ને મેં બરોબર બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો ને બરોબર અહીંયા વાંદરા આવ્યા છે, એટલે મને એમ કે છે કે ઉપર અમને આમ ખુલ્લું નથી ને. મેં કીધું ના, બધું બંધ જ કરીને આવી છું એમ. એટલે એમાં ને એમાં અમે હતા ને મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો ને એટલે ભાઈ એ દાંત કાઢવા માંડ્યા. તો અહીંયા અમારા ગામમાં છે ને એવો રિવાજ હોય, તમારે ત્યાં આમ તો બધા ગામડે કંઈકનું કંઈક અલગ તો હોય જ. અમારા ત્યાં તો આ રિવાજ છે, હું નાની હતી ને ત્યારથી મને યાદ છે કે આવી રીતે ભાઈ મેરેજ હોય ને જેના એના ઘરે જાય, આવી રીતે ડીશમાં ખાંડને એવું લઈને અને પસલી ભરાવા જાય. આનો શું નિયમ હશે, શું હશે, કેમ આવું કર્યું હશે, કેમ રિવાજ આ બન્યો હશે એ મને નથી ખબર અને હજુ સુધી નથી જાણ. તો મમ્મી આવે ને પછી કદાચ આપણે પૂછશું મમ્મીને, એ લોકોને ખબર હશે કે કેમ આવું કરતા હશે, આ રિવાજ કેમ કાઢ્યો હશે એમ. તો હવે રાહ જોઈએ, મમ્મી ગયા છે, એ આવે ને પછી આપણે ફરીથી મળીશું. શિવબા આયા છે લેટ. શિવ આવી ગઈ તું?
હાય.
હાય. ડાપોડિયા મારતી મારતી કે છે હાય.
રિંગ ક્યાં છે બધા?
એ મમ્મી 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 એ બેન બા રહેવા દે ને યાર તું.
હા
આલી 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 આલી, પણ મને દુખે છે લી. મમ્મી આપણે આ પસલી ભરાવા તમે જાઓ ને, પસલી કે પહલી?
હા,
પહલી બોલે પણ પસલી.
પહલી. હમ
તો એનો આ રિવાજ કેમ કર્યો હશે આવું બધું એમ કેમ હશે?
રિવાજ કેમ કરે ખબર છે? પહેલાના જમાનામાં એવું હતું, કોઈ પ્રસંગ બેઠા હોય ને બધા, તો આપણે એને આવી રીતે મદદ થાય,
હા, મમ્મી વસ્તુ કાઢે છે. હા હા ઓકે.
આ રીતે મદદ થાય એને.
મમ્મી કામ કરતા કરતા ફેમિલી બતાવે તો ભાઈ અત્યારે
હમ થોડું હા, ચા ખાંડ ને એવું બધું, એમ કે
પ્રસંગ હોય એટલે ચાખાંડ ને એવું તો બનાવવાનું, મતલબ ચા બનાવવાની હોય એમ.
ચા તો બનાવે હોય, જરૂર પડે ખાની તો આ બાને બધાને.
ઓકે, એટલા માટે ફેમિલી જો આમાંથી આખી થાળી ભરીને લઈ જાય, એમાંથી આમ ખોબો ભરીને બધા લે એવું હોય.
હમ આ રિવાજ થઈ ગયો બધો હવે. રિંગ તો ગોતવાની નહીં મારે હવે. જો પપ્પાની બુદ્ધિ.
હેલો ફેમિલી, જો હમણાં બસ બસ કરે. હા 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 હા, પણ સમજો, બસ બેસ જા, બેસ જા, બેસ જા, બેસ જા, બેસ જા, બસ. જો એનો હક નથી થતો ફેમિલી. જોઈ જોઈ, અવાજ સાંભળ્યો ને ત્યારનું ભસ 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 કરતું હતું. ચૂચુ, બસ બેસ જા. હવે શાંત થયું કાશું. તો ફેમિલી, હવે આજનો અમારો બ્લોગ તમને કેવો લાગ્યો એ જરા કમેન્ટમાં કહેજો. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું આપણે ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે. ત્યાં સુધી જય માતાજી.